અબ્રામાના પીપી સવાણી ચૈતન્ય વિદ્યાસંકુલ ખાતે પિયરિયુ નામે વિશિષ્ટ સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પિતા વિહોણી એકસો ને અગિયાર દીકરીઓના લગ્ન ભવ્ય રીતે કરવામાં આવ્યા. પીપી સવાણી ગ્રુપ દ્વારા આજે પિયરિયુ નામે યોજાયેલા ભવ્ય લગ્નોત્સવમાં દીકરીઓએ આજે મહાનુભાવોની હાજરીમાં પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી આ દીકરીઓ આજે પાલક પિતા તરીકે મહેશ સવાણી અને સમગ્ર પીપી સવાણી પરિવારની દીકરી બનીને વિદાય લીધી હતી. લગભગ પાંચ હજાર બસો ને પંચોતેર દીકરીઓના પિતા બની તમામ જવાબદારી નિભાવતા મહેશ સવાણીના સાથની સાથે જ આ દીકરીઓને પતિનો હાથ અને સાસરીની છાયા મળી છે. આ અવસરને વધાવવા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા અને એમણે દીકરીઓનું કન્યાદાન પણ કર્યું હતું. પીપી સવાણી ચૈતન્ય વિદ્યાસંકુલ અબ્રામા ખાતે શનિવારની સાંજે gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્ય સરકારના મંત્રી શ્રી મુળુભાઈ બેરા, હર્ષભાઈ સંઘવી, પ્રફુલભાઈ પાનસેરિયા, નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, જનકભાઈ તળાવિયા, મેયર દક્ષેશભાઈ માવાણી જેવા રાજકીય મહાનુભાવોની સાથે સંતો પૂજ્ય મોરારી બાપુ, પૂજ્ય સતસ્વામી, પૂજ્ય ઇન્દ્રભારતી બાપુ, પૂજ્ય નૌતમ સ્વામી, પૂજ્ય શેરનાથ બાપુ, પૂજ્ય સંતોષનાથ બાપુ, પૂજ્ય ગિરી બાપુ, પૂજ્ય પીપી સ્વામી જેવા સંતોની સાથે આઈમાં પૂજ્ય દેવળમાં પૂજ્ય દીપાલી દીદી પણ આશીર્વાદ આપવા પધાર્યા હતા. આ પ્રસંગે પર્યાવરણ સંરક્ષણના સામાજિક સંદેશ સાથે દરેક મહેમાનોને કુલ પચાસ હજાર તુલસીના છોડનું વિતરણ સાથે પર્યાવરણ અને અંગદાન જાગૃતિના પ્લેકાર્ડથી લોકોને પ્રેરિત કરાયા હતા. આજે પ્રથમ દિવસે પંચાવન દીકરીઓની વિદાય લીધી હતી. આવતીકાલે રવિવાર પંદરમી તારીખે બીજી છપ્પન દીકરીઓ વિદાય લેશે.
જી કાર્યક્રમ. આજે પીપી સવાણીના આંગણે પિયરિયું લગ્નોત્સવ, પિતાની છત્રછાયા નથી એકસો અગિયાર દીકરીઓના લગ્નોત્સવ અને આજના આ લગ્નોત્સવની અંદર gujarat રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સંત શિરોમણી પરમ આદરણીય એવા સંત શ્રી મોરારી બાપુ, ઇન્દ્રભારતી બાપુ, શેરનાથ બાપુ, સતશ્રી સહિત અનેક સંતોની હાજરી અને સંતોના આશીર્વાદ. અને આજનો આ પહેલો દિવસ, આજે પંચાવન દીકરીઓના લગ્ન સાથે બે મુસ્લિમ દીકરીઓના નિકાહ નો આજનો આ પ્રસંગ છે. આજના પ્રસંગમાં ત્રણ Golden Book of World Record, એમાંનો પ્રથમ રેકોર્ડ એટલે કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપેલું આહવાન "એક વૃક્ષ મા કે નામ", તે અંતર્ગત લગભગ ચાલીસ હજારથી પચાસ હજાર જેટલા તુલસીના રોપા આવનાર જાનૈયાઓ, માંડવિયાઓ, મહેમાનશ્રીઓને અર્પણ કરવામાં આવશે. બીજો રેકોર્ડ, એક લાંબુ તોરણ, ત્રણસો ને સિત્તેર ફૂટ લાંબુ તોરણ બને, તે પણ એક Golden Book of World Record છે. અને ત્રીજો રેકોર્ડ, એક જ આંગણેથી એક જ પપ્પા દ્વારા, એક જ પરિવાર દ્વારા બાવનસો ને ચુમ્મોતેર દીકરીઓને સાસરે વળાવવાનો પણ આજે એક અનોખો રેકોર્ડ બનવા જઈ રહ્યો છે.
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, samay media news, Surat.